રાજ્યમાં અસામાજિક તત્વો સામે હવે પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. સરકારના આદેશ બાદ તંત્ર હવે એક્શન મોડ પર જોવા મળી રહ્યું છે. રાહુલ નામના શખ્સનું ગેરકાયદેસર દબાણ છે તે તોડી પાડવામાં આવ્યું. રાહુલ નામના શખ્સના 3 ગેરકાયદેસર દબાણો પણ હવે તોડી પાડવામાં આવશે. જે પ્રકારે આ સમગ્ર મામલો કે જ્યાં સરકારના આદેશ બાદ હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને હવે અસામાજિક તત્વોની ખેર નહીં. રાહુલ નામના શખ્સનું ગેરકાયદેસર દબાણ પણ તોડી પાડવામાં આવ્યું છે અને કાયદાનો પાઠ છે તેને ભણાવવામાં આવી રહ્યો છે. રાજ્યમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને તેને જ લઈને હવે પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે.
મોડમાં દેખાઈ રહી છે. ડીજીના આદેશ બાદ સુરતના ટપોરી ગણાતા, માથાભારે ગણાતા રાહુલ એપાર્ટમેન્ટનું જ્યાં રહે છે એનું ગેરકાયદે તેણે જે બાંધકામ કર્યા હતા એ તમામ ગેરકાયદે બાંધકામને અત્યારે ધ્વંસ કરી દેવામાં આવ્યા છે. આજે સવારથી Surat પોલીસ એક્શન મોડમાં આવી છે અને Surat પોલીસે આ ડિમોલિશનની કામગીરી શરૂ કરી છે. રાહુલ એપાર્ટમેન્ટ Surat પોલીસ માટે એક નટોરિયસ વ્યક્તિ છે અને તેણે ભૂતકાળમાં અનેક તેની સામે ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે અને અત્યારે આ અહીંયા એણે જે ગેરકાયદે બાંધકામો અહીંયા કર્યા હતા, ખુલ્લી બનાવી હતી વગેરે હતું, એ તમામનું ડિમોલિશન હાલ ચાલુ કરી દેવામાં આવ્યું છે. સમગ્ર મામલામાં પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓ પણ અહીંયા છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે. ડીસીપી ભગીરથ ગઢવી આપણી સાથે છે, સીધી એમની સાથે વાત કરીશું. સાહેબ, અહીંયા કયા પ્રકારની હાલ કામગીરી ચાલી રહી છે?
અત્યારે આપ જોઈ શકો છો કે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બીઆરસી આવાસ છે, આ બીઆરસી આવાસમાં રાહુલ ભાઈદાસ પીપળે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે, એ પોતે રહે છે. એ પોતે ગુજસીટકનો આરોપી છે. અગાઉ એના વિરુદ્ધ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હેઠળ એને રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પાસાની કાર્યવાહી થઈ છે. જે રાહુલ એપાર્ટમેન્ટ છે એ મર્ડર, ખંડણી, એટેમ્પ્ટ ટુ મર્ડર આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ છે. અત્યારે જે પાસામાંથી છૂટીને આવ્યો હતો, ત્યારબાદ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે વારંવાર પોલીસની પ્રેઝન્સ હોવાથી સીધું કંઈ કરી નતો શકતો, એટલે એણે બાજુમાં ગેરકાયદેસર બાંધકામ કરી લીધું. 3 રૂમો બનાવી દીધી, એમાં રહી અને પોતાના મિત્રો સાથે બેસી રહેતો અને લોકોને પરેશાન કરતો. આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસના ધ્યાને આવતા પોલીસે એને ડિમોલિશ કરવાની કાર્યવાહી કરી રહેલ છે.
હાલ રાહુલ એપાર્ટમેન્ટ જેલમાં છે, ક્યાં છે?
અત્યારે રાહુલ એપાર્ટમેન્ટ પાસામાંથી છૂટીને આવ્યો છે. અત્યારે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે. અત્યારે એ અહીંથી ભાગી ગયો છે.
ચોક્કસ હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે રાહુલ એપાર્ટમેન્ટ તાજેતરમાંથી પાસામાંથી છૂટીને આવ્યો છે અને પાસામાંથી છૂટ્યા બાદ તે આ ડિમોલિશનની કામગીરી પોલીસે શરૂ કરી એ દરમિયાનમાં નાસી છૂટ્યો હતો. આ જે 3 ખોલી એણે અહીંયા ઊભી કરી દીધી હતી તેનો સરસામાન છે, તેની સાથે સાથે એપાર્ટમેન્ટની પાછળના ભાગે પણ તેણે ગેરકાયદે બાંધકામ કરી દીધું હતું. એ ગેરકાયદે બાંધકામ પણ હાલ તોડવાની કામગીરી ચાલી રહી છે. રાહુલ એપાર્ટમેન્ટ સુરતમાં જે નટોરિયસ છે, ટપોરી છે, એ પૈકીનો એક છે. ગુજસી ટોકમાં પણ તેની ધરપકડ થઈ ચૂકી છે અને હાલ આ સમગ્ર મામલે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો હવે રાહુલ નામના શખ્સનું ઘર છે તે તોડી પાડવામાં આવી રહ્યું છે. રાહુલ નામના શખ્સના 3 ગેરકાયદેસર દબાણો છે તે તોડી પાડવામાં આવ્યા છે. રાજ્યમાં અસામાજિક તત્વો સામે હવે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને હવે કાયદાનો પાઠ આ લોકોને ભણાવવામાં આવી રહ્યો છે, કારણ કે અનેક એવી ઘટનાઓ છે તે રાજ્યભરમાંથી સામે આવી રહી છે કે જ્યાં જાહેરમાં મારામારી, લોકો પર હુમલા કરવામાં આવતા હોય છે ને આ પ્રકારે આ અસામાજિક તત્વો છે તે બેફામ બની રહ્યા છે. ના કાયદાનો ડર કે ના પોલીસનો ડર હોય તે પ્રકારે જાહેરમાં મારામારી કરીને લોકોને હેરાન કરે છે અને તેને જ લઈને હવે પોલીસ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. આવા અસામાજિક તત્વોના વોરંટ છે તે કાઢવામાં આવ્યા છે અને તમામ વિરુદ્ધ હવે કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવા આદેશ છે તે પણ જિલ્લા પોલીસ વડાએ આપ્યા છે. અને હવે Surat ખાતે આ રાહુલ નામના શખ્સને પણ તેના 3 ગેરકાયદેસર દબાણો છે તે તોડી પાડવામાં આવ્યા છે. જોકે હાલ આ રાહુલ નામનો આરોપી ફરાર છે.